વાગ્યા છે ઓલમોસ્ટ 6:30 જેવું થઈ ગયું છે ઓલા. અને તમને બતાવું, આપણા મિલનભાઈ દાળ ભાત ખાઈ રહ્યા છે. વાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિલનભાઈ જો દાળ ભાત ખાઈ રહ્યા છે. પ્લીઝ ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત મજાના દાળ ભાત ખાઈ રહ્યા છે ભાઈ મિલનભાઈ. આ દાળની બરણી પણ ભરી છે, બાજુમાં ભાતનો ડબ્બો રાખ્યો છે અને મસ્ત મજાના મિલનભાઈ દાળ ભાત ખાઈ રહ્યા છે. જુઓ, ભાતનો ડબ્બો ખોલ્યો છે મિલનભાઈ, જરાક બતાવો તો. આમ જુઓ ભાત, એમાંય પણ દાળ પણ અંદર નાખી છે વધારે, એ બધું મિક્સ કરી નાખ્યું છે. બસ હેઠું રાખી દે હવે. જો મિત્રો, બસ ઢાંકી દે, માખ્યું પડશે. બસ તમારું કામ ચાલુ કરી દો. અંદર ભાત તો નાખ થોડાક. તો આપણો કેમેરો બેક કરીને જોઈ લઈ કે અમારે મિલનભાઈ લાઈવ દાળ ભાત મિત્રો ખાય છે. મિલનભાઈ જુઓ કેવા લાગે છે મિલન? મસ્ત છે ને? મસ્ત છે. જુઓ, મજો આવી ગયો ને? કહી દે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને આપણી, અમને સપોર્ટ આપજો દિલથી. કહી દે અમને સપોર્ટ આપજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, લાઈક કરી દેજો. હાલો દાળ ભાત ખાવા કે હાલો ખાવા. મસ્ત બને ને? આજ તો મજા અલગ જ છે કેમ દાળ ભાતની.
તો મિત્રો આપણે દાળ પણ ભરી છે, દાળ પણ તમને બતાવી દો, મસ્તની છે, કારણ કે આગળ જે તાજી બનાવી છે આપણે. હા, જુઓ કેવી દાળ છે આપણી, અસલ દેશી તુવેરની દાળ, મસ્ત મસ્ત. આમાં ભાત ઓછા નાખ્યા છે, બાજુમાં ભાતનો ડબ્બો પડ્યો છે, બંધ કરી દીધું. અને આપણો વાડીનો વ્યૂ એકવાર બતાવી દઉં તમને. આપણી એ વાડી આવી છે, બહુ સાદા સમયથી આપણે લાઈવ થયા છીએ વાલા, સપોર્ટ કરજો દિલથી. આપણી મગફળી છે, તો અત્યારે સંધ્યા સમય છે, કદાચ તમને નહીં દેખાતું હોય, પણ જે દેખાય છે એ બતાવવાની કોશિશ કરીશ વાલા. જો આપણે આ વાડી સામે પણ વરસાદ પણ ગાજી રહ્યો છે મિત્રો. આ બાજુ બધે વરસાદ ચાલુ છે વરસવાનો. આ બાજુ આપણો રૂમ છે, મસ્ત 5 સ્ટાર હોટલ જેવો. 5 સ્ટાર હોટલ તો ન કહેવાય, પણ આપણે વાડીનો રૂમ હોય એવો છે આપણે. બસ મિલનભાઈ દાળ ભાત ખાઈને નવરા થઈ ગયા. જુઓ હવે પીહે પાણી થોડુંક માથે, એટલે મજો મજો પડી જાય. કેમ મિલનભાઈ? બહુ સરસ, હાથ ધોઈ નાખો. મિત્રો બસ વિડીયોમાં એટલું. ચાલો મળીશું. જય માતાજી, જય સિયારામ. આપણે ખૂબ અત્યારે અંધારું છે. ચાલો.